જય માતાજી friends, welcome back to Vaghela's Khana Khazana. આજે આપણે બનાવીશું બાળકોના lunchbox માટે એકદમ ઇઝી રેસીપી, જે માત્ર 5 જ મિનિટની અંદર બનીને રેડી થશે, એ પણ માત્ર 2 જ ઇન્ગ્રીડિયન્ટ્સથી. તો ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવો આજે આપણે navonasto બનાવીશું. તો વિડીયો પસંદ આવે તો ચેનલને જરૂરથી subscrib કરજો, લાઈક, કોમેન્ટ અને શેર જરૂરથી કરજો. તો ચાલો એકદમ ટેસ્ટી અને ફટાફટ બની જતી આ રેસીપી આજે આપણે જોઈ લઈએ. તો સૌથી પહેલાં મેં અહીંયા એક વાટકી જેટલું મોડું દહીં લઈ લીધું છે. હવે આ દહીંને એકદમ સારી રીતે આપણે ફેટી લેવાનું છે. એકદમ સ્મૂથ દહીંને ફેટીને રેડી કરી લેવાનું છે. તો તમે થોડી વાર વિસ્કરની મદદથી 1થી 2 મિનિટ માટે દહીંને ફેટશો તો દહીં એકદમ સરસ સોફ્ટ થઈ જશે. તો તમે જોઈ શકો છો દહીં એકદમ સરસ ફેટાઈ ગયું છે. તો હવે અહીંયા આપણે એક વાટકી ભરીને ચોખાનો લોટ લેવાનો છે. હવે આ ચોખાના લોટને એકદમ સારી રીતે ચાળીને મેં લીધો છે. હવે જે દહીં ફેટીને રેડી કર્યું છે તેની અંદર આપણે આ લોટને એડ કરવાનો છે અને દહીં સાથે આ લોટને એકદમ સારી રીતે મિક્સ કરવાનો છે. જો અહીંયા તમને દહીંની ક્વોન્ટિટી થોડી ઓછી લાગે તો તમે અહીંયા પાણી અથવા તો દહીંને ફેટીને પણ એડ કરી શકો છો. મેં અહીંયા દહીંને થોડું ફેટી લીધું હતું પાણી સાથે અને તેને એડ કર્યું છે. તો થોડું થોડું દહીં અથવા તો પાણી એડ કરતા જઈશું અને એકદમ સ્મૂથ આપણે બેટર બનાવીને રેડી કરવાનું છે. મીડિયમ થિકનેસવાળું બેટર બનાવીને રેડી કરવાનું છે. વધારે પાતળું આ બેટરને આપણે નથી કરવાનું. હવે બેટર તો રેડી થઈ ગયું છે. હવે તેને આપણે ફેટી લઈશું એક જ દિશામાં, જેથી આ રીતે એકદમ ફ્લફી બેટર બનીને રેડી થાય. એટલું ફેટીને આપણે આ બેટરને આટલું ફ્લફી બનાવીને રેડી કરવાનું છે. હવે થોડા મસાલા એડ કરીશું. તો મીઠું અહીંયા સ્વાદ પ્રમાણે એડ કરીશું. 1 ચમચી ભરીને કલોંજી એડ કરવાની છે. થોડા લીલા મરચાં એડ કર્યા છે અને મરીઈ જે આવે છે તેને ખાંડણીમાં ખાણીને અધકચરી ખાંડીને એડ કરી છે, જેથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. તમે મરીને આખા પણ એડ કરી શકો છો. હવે મસાલાને બેટર સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને આ જ રીતનું આપણે બેટર બનાવીને રેડી કરી લેવાનું છે, જે રીતનું તમે જોઈ રહ્યા છો. હવે બેટર રેડી થઈ ગયું છે. તો હવે ફ્રાય કરવા માટે ગેસ પર તેલ ચડાવી દીધું છે મેં અહીંયા. હવે તેની અંદર થોડી થોડી નાની નાની સાઈઝમાં આપણે બેટરને એડ કરતા જઈશું. જે રીતે તમારે પકોડી બનાવવી હોય એ રીતે બેટર એડ કરવાનું. તો અહીંયા મેં થોડી નાની નાની ક્વોન્ટિટીમાં જ બેટરને એડ કર્યું છે, જેથી એકદમ સરસ એવી નાની નાની પકોડી બનીને રેડી થાય એટલા માટે. આવી નાની નાની પકોડી બનાવીને રેડી કરીએ ને તો બાળકોને નાસ્તામાં આપીએ તો તેમને ખૂબ જ સરસ લાગે એટલા માટે.
માત્ર 5 જ મિનિટમાં નાસ્તો બનીને રેડી થઈ જાય છે. એટલે તમે સવારમાં જો બાળકોને લંચ બોક્સમાં પણ આપો તો પણ બાળકો ખૂબ જ ખુશ થઈ જશે, એકદમ નવી રેસીપી પણ થઈ જશે અને બાળકોને lunchbox માટે ખૂબ જ સરસ એવી આ રેસીપી છે, તો જરૂરથી ટ્રાય કરજો. હવે ગેસની જે ફ્લેમ છે અહીંયા હાઈ જ રાખી છે અને હાઈ ગેસની ફ્લેમ પર જ આપણે આ જે પકોડી છે તેને ફ્રાય કરવાની છે. જેમ જેમ પકોડી ફ્રાય થતી જશે તેમ તેમ ઉપરથી સરસ મજાનો એવો ગોલ્ડન કલર આવી જશે અને અંદરથી તો સોફ્ટ જ રહેશે, પણ ઉપરથી એકદમ સરસ એવી ક્રિસ્પી આ પકોડી બનીને રેડી થાય છે. તો જ્યાં સુધી ઉપરથી એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન એવો કલર ના આવી જાય ત્યાં સુધી આપણે આ પકોડીને ફ્રાય કરી લેવાની છે. તો ખૂબ જ સરસ એવી દેખાઈ પણ રહી છે અને તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ એવો ગોલ્ડન કલર પણ આવી ગયો છે અને ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી પણ થઈ ગઈ છે. તો હવે આ પકોડીને આપણે તેલમાંથી બહાર કાઢી લેશું અને આ જ રીતથી જે બાકીનું બેટર બચ્યું છે તેમાંથી જ પણ પકોડી બનાવીને આપણે રેડી કરી લેશું. તેલ બધું કાઢી લેશું અને હવે તેને સર્વ કરી લેશું. તો અહીંયા મેં તે જ રીતથી બધી જ પકોડી બનાવીને રેડી કરી લીધી છે. ના વધારે ટાઈમ પણ એકદમ સરસ બાળકો માટે આ નાસ્તો બનીને રેડી થાય છે. ટોમેટો કેચઅપ સાથે બાળકોને આ નાસ્તો આપશો તો બાળકોને ખૂબ જ મજા પડશે. ઉપરથી તો એકદમ ક્રિસ્પી છે અને અંદરથી એકદમ સરસ જાળીદાર અને સોફ્ટ આ નાસ્તો બનીને રેડી થાય છે. તો તમને જો મારી આજની આ રેસીપી પસંદ આવી હોય ફ્રેન્ડ્સ, તો પ્લીઝ ચેનલને જરૂરથી subscrib કરી લેજો. વિડીયો જોતા પહેલા એક લાઈક જરૂરથી કરજો અને આ રેસીપીને ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો, જેથી એ પણ આ નવા નાસ્તાની રેસીપી ટ્રાય કરી શકે. હવે હું તમને અહીંયા નાસ્તો તોડીને પણ બતાવી રહીશ. તો તમને જો આ નાસ્તો ટ્રાય કરો ને તો તમારા અનુભવ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને તમે જોઈ શકો છો કેટલી અમેઝિંગ આ નાસ્તાની રેસીપી છે. તો thanks for watching, bye bye, take care, જય માતાજી.